બોલો, આજે કેમ્પ વિશે બોલો, શું છે?
જય માતાજી. અંજાર તાલુકાનો શિક્ષક સમાજ બધા સાથે મળીને આ યુવા પેઢી આજે જો આ સમયમાં, આ યુગમાં જો આવા માતાના મઢ જતા પદયાત્રાની સેવા કરતા હોય તો આ યુવાનોને ધન્યવાદ છે. બીજું, હવે દર વર્ષે અહીંયા થશે કેમ્પ, હરેશ્રી માના આશ્રમની સામે છે. અને અમે આજે બહુ અમને માસ્તરોનો આમ આગ્રહ હતો એટલે અમે અમારો ભોળેશ્વર સત્સંગ મંડળ આજે સેવામાં આવ્યા છીએ અને અમે સેવામાં રહેવા માટે તૈયાર છીએ. બીજું આજે આ જો યુવા પેઢી આટલું બધું કરતી હોય તો વડીલોને તો કરવું જ પડે ને. અને આ કામ કાંઈ નાનું નથી. આ જ સમયમાં, આ જમાનામાં, આ યુગમાં જો આવા કાર્ય થતા હોય તો કલયુગને હટવું પડે. અને બધા એકતા રાખો, સંપ રાખો. અરે આપણે ક્યાં પહોંચી ગયા છીએ એ તો વિચાર કરો. અને તમે એટલું તો વિચારો કે આપણે બધા એકતા હશે, આપણી એકતા હશે ને તો ખોટા માણસો હટી જશે. મહાસાપુરામાને પ્રાર્થના કરો કે બધાને સુખ શાંતિ આપે. અને હરેશ્વરીમાની દયાથી અમે હરેશ્વરીમાના સાધક છીએ અને અમે સમૂહ લગ્નને બધું અમે કરાવતા અને અમને ભગવાનને અમે મા જગદંબાને કહીશી કે અમને હંમેશને માટે આવી શક્તિ આપે અને હરેશ્વરી મા જેવા અમને ગુરુ મળે. જય માતાજી.
આજે નવરાત્રિ જે પેદલ યાત્રી જઈ રહ્યા છે આશાપુરા માના દર્શનાર્થીઓ, એના માટે સમગ્ર તાલુકા શિક્ષકગણ એને અમારી પણ આ ઓમકારધામ આશ્રમની એવી ઈચ્છા હતી કે અમારે અહીંયા કેમ્પ ચાલુ કરવો. જોગાના જોગ આ સમસ્ત તાલુકા શિક્ષક સંઘે મળીને અને તેમજ લીમડા ગ્રુપ મળીને એણે અમને અમારા આશ્રમમાં આવ્યા કે ભાઈ આ જગ્યાએ આપણે એક કેમ્પનું આયોજન કરવાનું. તો અમે અતિ ઉત્સાહથી અને દિલ સાથે કીધું, પણ કારણ કે અમારા કમનસીબ એટલા હતા કે જેને સામે ઓલા જે ડિવાઈડર લગાડી દીધા એના કારણે અમારે એ સાઈડ જઈ નતા શકતા. તો સામેની અંદર બાબુભાઈની વાડીની અંદર બાબુભાઈ કારણે મેં પરવાનગી લઈ અને મેં કીધું કે ભાઈ શિક્ષક સાહેબોને બધા સાથે મળી અને પદયાત્રીઓની એક અને મહેનતથી અને ખંતથી ખરેખર શિક્ષણ જગત જ એવું છે અને શિક્ષકના માધ્યમથી જે આપણે જેને કહેવાય ને એક શિક્ષક સોમાની ગરજ સારે, તો આ ખરેખર એના સાચા શિક્ષકો અને જેને કહેવાય કે જેના અંદર આપણા સંસ્કાર છે એ સંસ્કારનું સિંચન કરવું પડતું નથી. એવા અમારા હરેશ્વરી માતાજીના આશીર્વાદથી Omkardham Sapeda મહંત શ્રી દયાલાલજી, અમારા ગુરુ મૈયા હરેશ્વરી માના ચરણોમાં કોટી કોટી વંદન. તેમજ આ શિક્ષક સંઘ હર વર્ષે આવો કેમ્પ કરશે એવી ઉમદા એને આનંદ અને ઉત્સાહ સાથે અમે પણ અમારા આશીર્વાદ આપીએ, જેથી કરીને આવા સતત કાર્ય કરતા રહે એવી. જય ઓમકારધામ, જય સિયારામ, મા હરેશ્વર દેવ કી જય.
તાલુકા શિક્ષક મિત્ર મંડળ અને લીમડા ગ્રુપ દ્વારા આયોજિત આ આશાપુરા સેવા કેમ્પની સ્થાપના અહીંયા કરવામાં આવેલ છે.
આ પહેલું વર્ષ છે ને હવે અમારી એવી ઈચ્છા છે કે દરેક વર્ષે અમે આ આયોજન કરશું. બહુ સારી રીતે આયોજન કરવામાં આવશે. અત્યારે અંજાર તાલુકા શિક્ષકગણ બહુ જ મહેનત કરી રહ્યા છે અને સાથે મિત્ર મંડળ ગ્રુપ પણ મહેનત કરી રહ્યું છે. આ આપણો જે કેમ્પ છે એ હરેશ્વરી માના જે આશ્રમ છે એની બિલકુલ સામેની જગ્યા ઉપર આવેલ છે, તો દરેક યાત્રીઓ અહીંયાથી આવતા જતા પ્રસાદ લેવા માટે નમ્ર વિનંતી છે.